daman નગરપાલિકાની ત્રીસ જાન્યુઆરીએ યોજાનારી ચૂંટણીમાં આ વખતે ઘણા નવા ચહેરાઓએ ઉમેદવારી નોંધાવી છે. જો કે નવા ઉમેદવાર જીત્યા બાદ daman પાલિકા વિસ્તારમાં વિકાસ કરવાની વાતને લઈને આ ચૂંટણી લડી રહ્યા છે. ગત બોડીમાં પણ પાલિકા વિસ્તારમાં ગંદકી જેવા પ્રશ્નોનું નિરાકરણ આવ્યું નહોતું અને શાસક પક્ષ અને વિપક્ષે આક્ષેપબાજી કરવામાં જ વર્ષો પૂરા કર્યા હતા. ત્યારે આ નવા ચહેરા પર ચૂંટાયા બાદ સ્થાનિક પ્રશ્નોને વાચા આપશે એ પણ એક સવાલ છે. મહત્વનું છે કે daman પાલિકાની ચૂંટણીમાં ભાજપ અને અપક્ષ વચ્ચે સીધો જંગ ખેલાઈ રહ્યો છે, જેમાં કોંગ્રેસ પાર્ટી દ્વારા પાલિકાના પંદર વોર્ડમાંથી ફક્ત બે જ ઉમેદવાર મેદાનમાં ઉતર્યા છે અને પાંચથી સાત અપક્ષ ઉમેદવાર કોંગ્રેસ પ્રેરિત ચૂંટણી લડી રહ્યા છે. જેથી આ ચૂંટણીમાં અપક્ષ અને ભાજપ મેદાનમાં છે. ત્રીસ જાન્યુઆરીએ યોજાનારી ચૂંટણીના પરિણામો એક ફેબ્રુઆરી આવશે.
નવા ચહેરા એટલા માટે લાવ્યા કે એવો યુવાન છે અને યુથ કંઈક નવું કરી બતાવે એવું અમને લાગે નહીં, પણ એ ફિક્સ છે, કારણ કે તમે આખા દેશમાં જોયું હશે કે યુવાઓને એક કંઈક નવું કરવાનો જોશ હોય છે.
પણ હું તમને કહી દઉં કે આઝાદીના પચપન વર્ષ પછી બી આપણે અગર આ ઇલેક્શન, સ્ટ્રીટ લાઇટ, રોડ અને ગટર માટે લડવું પડે તે બહુ મોટી દુઃખની વાત કહેવાય છે.